ભરૂચના સ્ટેશન રોડ ઉપરના એક વિસ્તારમાં વૃદ્ધ સસરાની દાનત વિધવા હિન્દુ પુત્રવધુ ઉપર બગડતા વૃદ્ધ સસરાએ વિધવાને તે જ્યાં નોકરી કરતી હતી તે જનરલ સ્ટોરમાં પહોંચી તેણીને માર મારતા સીસીટીવીના આધારે પોલીસે ફરિયાદ કરતા સામે પક્ષે સસરાએ પોતાની પુત્રવધુ અને તેના પુત્ર સામે ફરિયાદ નોંધાવી છે. પ્રથમ ફરિયાદમાં ભરૂચના સ્ટેશન રોડ વિસ્તારમાં બે સંતાનની વિધવા એક દુકાનમાં નોકરી કરી પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે અને તેની જ વિધવા સાસુને નજીકમાં જ રહેતા યાકુબ યુસુફ પટેલ સાથે પ્રેમાલાપ થતા બંને પતિ પત્નીની જેમ રહેતા હોય અને તે દરમિયાન યાકુબ યુસુફ પટેલની દાનત હવે હિન્દુ પુત્રવધુ વિધવા ઉપર બગડતા વારંવાર યાકુબ પટેલ પોતાની કહેવાતી હિન્દુ સ્વર્ગવાસ પુત્રની પત્ની ઉપર દાનત બગાડી વારંવાર અડપલા કરી સંબંધ રાખવા માટે દબાણ કરી હેરાનગતિ કરી તેણીનો પીછો કરી ગંભીર પ્રકારનો ત્રાસ આપી માર મારતા હોય અને પુત્રવધુ જ્યાં જનરલ સ્ટોરમાં નોકરી કરતી ત્યાં પહોંચીને સસરા યાકુબ પટેલ તેણીને માર માર્યો હોવાનું સીસીટીવી ફૂટેજ સામે આવતા આખરે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે પણ યાકુબ યુસુફ પટેલ ઉંમર ચોસઠ તથા તેણે જેને પોતાની પત્ની તરીકે રાખી છે તેની સામે એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જો કે બીજી બાજુ યાકુબ યુસુફ પટેલ તરફ તેની હિન્દુ પત્નીએ પણ પોતાની વિધવા પુત્રવધુ અને તેના પુત્ર સંકેત પટેલ સામે પણ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ પણ યાકુબ પટેલને માર માર્યો હોવા અને તેણે પણ માર માર્યો હોવાના આક્ષેપ કરવા સાથે રૂપિયા ત્રણ લાખ ખાઈ ગઈ હોવાનો આક્ષેપ ફરી ફરિયાદ નોંધાવતા પોલીસે તેમની પણ ફરિયાદ લીધી છે અને બંને પક્ષોની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે.
Okay start.
મેં મારા સાસુએ છે ને તો એક મોમેડન સાથે વર્ષો પહેલા લગ્ન કરેલા હતા. એમને મારે બોલાવતા જ નતા, પણ પછી જ્યારે મારા ઘરવાળા મરી ગયા એમને મને બોલાવતા થઈ ગયા અને પછી મને વારંવાર ગલત રીતે પકડી લેતા હતા, પાછળથી આમ પકડી લે, ગલત રીતે આમ અડપલા કરતા હતા. તોય મેં બધું જવા દીધું કે ચાલ હશે હશે એવી રીતે. પછી એમનું બહુ જ વધી ગયું અને મને મારા રોડ પર બે ત્રણ વાર મારી. મેં પોલીસવાળા પાસે આવી બે ત્રણ વાર, તો પોલીસવાળા અરજી લે છે, ફાયર લે, પણ કંઈ કરતા નથી. અને ઉપરથી મારા મને મને એવું કહે છે કે તું મારી તો સંબંધ નહીં રાખશે તો તારા ભાઈને મારી નાખીશું, તારા ભાઈને મારીશું, તારા ભાઈને ગલત રીતે ફસાઈ દઈશું, એવી ધમકી આપીને મને બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે એ લોકો. તો બી હું ના જ પાડું છું, ઝૂકતી જ નથી. તો એ લોકો મને આ રીતે રસ્તા પર આવી રીતે મારે છે, મારી લે છે અને ઉપરથી મને દબાવવાની કોશિશ કરે છે કે તું મારી સાથે રહી નહીં, તને કોઈની નહીં થવા દઉં. અને હું પોલીસવાળા પાસે બે ત્રણ વાર આવી, કેટલી વાર આવી હશે, મારે એફઆઈઆર બી થઈ છે એકવાર, અરજી વચ્ચે મહિના પહેલા બી થઈ, ત્રણ ચાર મહિના પહેલા મેં એફઆઈઆર કરી છે. પોલીસવાળા કંઈ જ કરતા નથી ને ઉપરથી પોલીસવાળા મને એ મને ખુલ્લેઆમ જ કહે છે કે પોલીસવાળા કશું ખાઈ નહીં, પોલીસવાળા કહે છે કે અમારો માણસ છે, જામીનદાર છે, પંચમાં રહે છે, એટલે અમારે અડધી રાતે એને બોલાવવાનો હોય. તો એ મારા અડધી રાતે મારો પીછો કરે, સવારમાં સાત વાગે પીછો કરે, મેં જઈ જાઉં તઈ મારો પીછો કરે છે. અને મને આવી રીતે આજે બી એવી રીતે જ મને મારેલી છે એમને, કે મેં મારા છોકરા માટે નાસ્તાનો સામાન લેવા દુકાનમાં ગઈ, ત્યાં દુકાનમાં ઘૂસીને મને એમને મને કે તારા તાત્યા કાપી નાખીશ, તને મારી નાખીશ ને એવી રીતે મને મારા મારી છે એમને. અને હું ડરના કારણે મારા ભાઈને જ્યારે બોલાય તો મારા ભાઈએ મને મારા બચાવવા આવ્યો તો મારા સાસુને લઈને આવીને જો મને કેવી રીતે મારી છે, મને ખાસું બધું વાગ્યું છે પગમાં ને આમ બધું હોથ પર ને બધે જ. તો હવે મારે શું કરવાનું? પોલીસ કઈ સાંભળતી જ નથી. અગર આ પોલીસ નહીં સાંભળે તો હું મારી રીતે અહીંયા જ ઘરે કેરોસીન છાંટીને અહીંયા જ સળગીને મરી જઈશ, કેમ કે હું વિધવા છું. મારા બે છોકરાને હું પાલવા માટે હું નોકરી કરું છું. આ લોકો મને નોકરી પણ નથી કરવા દેતા શાંતિથી. બસ તું મારી થઈને જ રહે, તું મારી રખાત બનીને જ રહે. અને મને આવી અત્યારે પોલીસ સ્ટેશનમાં બી મને એવી ધમકી આપી છે કે તારા ભાઈને મારી નાખીશું, તને મારી નાખીશું. પોલીસની સામે એવી ધમકી આપે છે મને.
બેન, તમે કોની સામે ફરિયાદ કરી છે?
મેં યાકુબ યુસુફ પટેલની સામે ફરિયાદ કરી છે. મારા સાસ એ ગીકોરિયામાં રહે છે.
ક્યાં? ઓકે, તમારી શું માંગ છે?
બસ મને આ લોકોથી, મને ને મારા ભાઈને કઈ બી થાય એની જવાબદારી કોની? કેમ કે પોલીસ તો કશું જ કરતા નથી. કેમ કે અગર કરતા હોત તો આજે બે ત્રણ વર્ષથી મેં પોલીસના ધક્કા બી ખાઉં છું ને એફઆઈઆર કરી છે, અરજી બી હવે મહિના પહેલા કરી છે, આ મારો પીછો કરે, જાસૂસી કરે, તો એ કશું જ એનો ન્યાય આવ્યો નથી. તો છતાં આજે એમને મને મારી. હું પોલીસવાળા પાસે આવી આવીને થાકી ગઈ છું. હવે આ મને ને મારા ભાઈને કઈ થાય એની જવાબદારી કોની?
ઓકે, સ્ટાર્ટ છે. બેન, હાલની અંદર જે મગજમારી થઈ હતી, તમારી વહુને માર પડેલો, અ, તે બાબતમાં આપનું શું કહેવું છે?
જો એ મારી હવે છે તો ખોટી રીતે આમને ઇલ્ઝામ મેલેલો છે, એ અવળી ધંધાવાળી થઈ ગઈ છે. મતલબમાં મારા માણસને ફસાવવાની કોશિશ કરે છે. મારા માણસને ફસાવાની આજથી વર્ષ પહેલા પણ આઈના એના ભાઈ અમને ધમકી આલેલી મારી નાખવાની, તારે પણ અમારે અમે કેસ કરવા ગયા. કેસમાં અમને છે તો પોલીસ વાળાએ અમારો કેસ તો લીધો તો ખરો, પણ પછી એ છે તો ફરી કેસ લખાવા ગઈ કે મારી છેડતી કરી છે ને મારી છેડતી કરીને મારા પર હાથ લાખેલો છે એમ કરીને છે તો આમની પર ખોટો ઇલ્ઝામ મેલી મારી અરજી સાઈડ પર જતી રહી ને આમને બેસાડી દીધા હતા. એ વાતને વરસ થઈ ગયું. પછી પાછો હો અમારે એના એના જ કેસ થયો, એના જ લડાઈ કરી ને પછી રાતે બે વાગે ઉઠીને જાય છે ને સવારે પાંચ વાગે આવે છે. તો હું એની સાસુ છું, મારું નામ રોશન યાકુબ પટેલ છે, ઉર્ફે દક્ષાબેન છે. તો મારે કશું કહેવાનો અધિકાર નથી એને, કારણ કે છોકરાના પૈસાથી માંડીને એની ફીઓથી માંડીને બધું હવે પૂરું કરીએ છીએ. એને છ મહિના પહેલા બે લાખ રૂપિયા માંગેલા,
અ, એ બેને ત- અ, યાકુબભાઈ પર આક્ષેપ કર્યા છે કે એ મને છેડે છે, એ કરે છે, એનું એની બાબત શું છે?
બે લાખ. હા, હું માનવા તૈયાર નથી, કારણ કે મારી બેનને નાનેથી મોટી કરી, મારી બેનને પહેરાવી હિન્દુ ધર્મમાં, મારી છોકરીને મોટી કરીને મારી છોકરીને પહેરાવી, ભાને જો મારી નાની નાની અહીંયા એમને મોટી કરેલી છે. મારા છોકરા ભણાવ્યા ગણાવ્યા, એમને પહેરાવ્યા, પસ્તાવે મારી છોકરીના મેરેજ પણ યાકુબ યુસુફ પટેલે જ કરેલા છે.
તે હું માનવાને ખોટી રીતે ખોટી રીતે આવી રીતે ફસાવવાની કોશિશ કરે છે. એનો ભાઈ અમને તલવાર લઈને મારવા આવ્યો હતો આજથી છ મહિના પહેલા. તારે હું મેં અરજી કરી હતી તો એ ખોટી રીતે અમને ફસાવેલા હતા. એ જઈને કહીશ કે મારી મસ્કરી કરી, મારો પીછો કરે છે, મારા મેચિંગ કપડાં પહેરે છે, એના એના ફસાવે છે, મારા માણસ પર આરોપ મેલીને મારા માણસને બદનામ કરે છે.
તમારી શું માંગ છે?
મારી માંગ એ છે કે એ ખોટી રીતે મારા માણસને બદનામ કરે છે. ગઈકાલની બાર તારીખની અંદર હું મારા માણસને હું બીમાર પડી ગયેલી, મારા માણસને હું દુકાન પર વસ્તુ લેવા મોકલા ને એ હો એ દુકાનમાં જ ઉભેલી, એ મારા માણસને ગાર બોલી. એ ગાર તો કોઈને ના દેખાય, પણ જે મારા માણસે એને હાથ ચાલાકી કરી એ વિડીયો બહાર પડી ગયો. તે જે ગાર બોલી એ વિડીયો કઈ ગયો, એ વિડીયો કઈ ગયો, એ ગાર બોલેલી મિયન બે વખાની કઈ ભરવો બોલી એ વિડીયો કઈ ગયો, એ વિડીયો કેમ ના બતાવ્યો? ને રંગે હાથે પકડાયેલી છે અમારે તો અમારે કશો જ નહીં કહેવાનું એને.
મારા છોકરાઓને બગાડે છે.
હા, છોકરાને હું ચોરી કરતા કરી દીધા. હું છોકરાને જોવા એના ઘેર જઉં છું તો એના ઘરમાં ફૂલ જુગાર ચાલે છે. તો હું એવું કહું છું કે આ છોકરા પર અસર પડશે તો એના ભાઈ આવો ધંધા કરે.
એનો ભાઈ આવો ધંધો.
એક વાર રાતે બાર વાગે ગઈ, રાતે બાર વાગે ગઈ, સવારે પાંચ વાગે આવી. તો કેમ માની અને ભાઈની ફરજ નથી એને પૂછવાની? ચાલો એ નથી પૂછતા. અત્યારે મારો છોકરો મરી ગયો છે, એનું ભરણ પોષણથી માંડીને અમે પૂરું કર્યું છે. ખાલી આ છ મહિનાથી અમે બંધ કરેલું છે, કારણ કે એના ધંધા અવરા થઈ ગયા છે. સાપુર ગામમાં એનું મારા છોકરાના મારા છોકરાના ભાઈ જોડે ચાલુ થઈ ગયેલી, મારા છોકરાને ઘેરની ગોળીઓ આલી ને તૈહો પકડાઈ ગયેલી. એ છોકરાનું નામ ભાવેશ છે. એ છોકરાનું છૂટું કરાવી દીધેલું છે એને એની વહુને રખડતી કરી દીધી. એનું રેકોર્ડિંગ મારી પાસે છે. જે દિવસે કોલેજ ચાલશે એ કોલેજની અંદર મારે રેકોર્ડિંગ એ ફોટા બોટા રજૂ કરવાના. અને હાલની તારીખમાં એ છોકરાના ત્રણ લાખ રૂપિયા ખાઈ ગયેલી છે. એ છોકરો અમારા ઘેર ત્રણ લાખ રૂપિયા લેવા આવ્યો છે, તો અમે કઈથી હાલીએ?